મેઘરજ ભિલોડાના ધારાસભ્ય અને પૂર્વ આઈપીએસ પીસી બરંડા બન્યા રાજ્યમંત્રી. ત્યારે મેઘરજ નગરના ચોકડી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી તેમજ મીઠાઈની વહેંચણી કરીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પૂર્વ આઈપીએસ અને મેઘરજ ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા રાજ્યમંત્રી તરીકે પસંદગી પામતા કાર્યકર્તાઓમાં ખુશીની લહેર છવાઈ છે.
આજે રાજ્ય સરકારના મંત્રીનું મંત્રીનું જે વિસ્તરણ થયું, તેમાં હમણાં મેઘરજ ભિલોડાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી પીસી બરંડા સાહેબને મંત્રી તરીકે ફોન આવ્યો અને ટૂંક સમયમાં તેઓ શપથ લેનાર છે, ત્યારે સૌ મેઘરજના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે અને તે નિમિત્તે આજે મેઘરજ ખાતે સૌ કાર્યકર્તાઓ એકઠા થઈ ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી તેની ઉજવણી કરી રહ્યા છે.
રોજ ગુજરાત સરકારમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણના વિસ્તરણ કર્યું, જેમાં અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ, કે જે ખૂબ જ અનુભવી અને ખૂબ જ સારા નિષ્ઠાવાન કાર્યકરનું, આજે તેમને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેમને ફોન દ્વારા સૂચના આપવામાં આવી. અમારા વિસ્તારના ભિલોડા અને મેઘરજના કાર્યકર્તાઓમાં ખૂબ જ દિવાળીના ટાઈમે સરકારે, ગુજરાત સરકારે અમને ખૂબ મોટી ભેટ આપી હોય, હર્ષ અને લાગણીની ભાવના અમારા સહ કાર્યકર્તાઓમાં હર્ષ અને લાગણીની ભાવનાઓ પેદા થઈ છે અને અમે અમારા મંત્રી સાહેબને ખૂબ સારી સેવા પબ્લિકને કરશે એવી અમે અમારા તાલુકાથી અમે તમામ ગુજરાતની જનતાને અમે બાંયધરી આપીએ છીએ. આ બાબતે અમારા મેઘરજ તાલુકાને તો ખૂબ સોનામાં સુગંધ પડે એવી બાબત કે જે અરવલ્લી ડિસ્ટ્રિક્ટના પ્રમુખ પણ ભીખાજી ઠાકોર પણ અમારા મેઘરજ તાલુકાના છે. અમારા ધારાસભ્યને પણ આજે મંત્રી બન્યા, એટલે મેઘરજ તાલુકામાં તો ખૂબ ખુશીનો માહોલ છે.